નોલ-ખોલ દેખાવમાં કોબીજ જેવી હોય છે, પરંતુ તે કોબીજ કરતાં થોડી નાની હોય છે તેમજ બટાકાની જેમ કઠણ હોય છે. સામાન્ય રીતે કશ્મીર, પશ્ચિમ બંગાળ અને કર્ણાટકના ખેડૂતો નોલખોલની ખેતી કરીને મબલખ ઉત્પાદન સાથે આર્થિક નફો મેળવતા હોય છે, જ્યારે અમેરિકા જેવા દેશોમાં પણ નોલ-ખોલ ખૂબ જ લોકપ્રિય શાકભાજી છે. વિદેશમાં નોલખોલનો વ્યવસાયિક ધોરણે વર્ષમાં કઈ વાર પાક લેવામાં આવે છે. સામાન્ય રીતે ફુલેવર કે કોબીજનો પાક વર્ષમાં બે વાર લઈ શકાય છે અને વાવેતર કર્યા બાદ તે સોથી એકસો વીસ દિવસે તૈયાર થતી હોય છે, ત્યારે નોલખોલ વાવેતર કર્યા બાદ માત્ર પિસ્તાલીસથી પચાસ દિવસમાં પાક તૈયાર થઈ જતો હોય છે, જેથી ખેડૂતો શિયાળાની સિઝનમાં રવિ પાક તરીકે નોલખોલનું બે વાર વાવેતર કરી ઉત્પાદન મેળવી શકે છે. આણંદની કૃષિ યુનિવર્સિટીના બાગાયત વિભાગ દ્વારા ગુજરાતમાં પ્રથમવાર કોબીજ અને ફ્લાવર પ્રજાતિની નોલખોલ શાકભાજીની પ્રાયોગિક ખેતી કરીને સફળતા મેળવી છે, જેનાથી આગામી દિવસોમાં ગુજરાતના ખેડૂતો પણ નોલખોલની ખેતી કરીને એક જ સિઝનમાં બે પાક લઈને આર્થિક ફાયદો મેળવી શકશે.
સાહેબ, આપનું નામ અને પરિચય.
મારું નામ નીતિન ઇન્દ્રવદન શાહ. હાલમાં હું પ્રિન્સિપલ અને ડીન, બાગાયત મહાવિદ્યાલય, આણંદ કૃષિ યુનિવર્સિટી, આણંદમાં ફરજ બજાવું છું.
સાહેબ, નલખોલ જે શાકભાજી છે તેનું પ્રાયોગિક વાવેતર કરવામાં આવ્યું છે, શું કહેશો?
એટલે આ નોલખોલ અત્યારે અમે આણંદ કૃષિ યુનિવર્સિટી સાથેથી છેલ્લા બે ત્રણ વર્ષથી અમે વાવેતર કરીએ છીએ અને વાવેતર ઉપરથી મને એવું લાગ્યું કે આપણા મધ્ય ગુજરાત વિસ્તાર અથવા તો ગુજરાતની અંદર નોલખોલને આપણે સારી રીતે ખેડૂત અપનાવી શકે એવું એનું ભવિષ્ય દેખાઈ રહ્યું છે. એના ધ્યાનમાં રાખી અને એનું વાવેતર સમય થયે થયે કયો રાખવો જોઈએ એ ધ્યાનમાં રાખીને આ એક અહીંયા અખતરો લેવામાં આવે છે, જેમાં પંદર પંદર દિવસને ધારે ચાર વાર આનું અમે વાવેતર કરીશું અને જેથી જે કયા સમયે એનું ઉત્પાદન સૌથી વધારે મળે છે અને સારો એનો વિકાસ થાય છે એ તપાસવા માટે અહીંયા અમે અખતરો લીધો છે. જેથી અત્યારે તમે જોશો તો એક બાજુ ટાપણી પણ ચાલે છે ને એક બાજુ નવું વાવેતર પણ ચાલે છે. અને આ અખતરા ઉપરથી બીજું પણ એક સત્યતાઓ દેખાઈ રહી છે કે એક જ શિયાળાની ઋતુમાં શું આપણે એને બે વાર લઈ શકીશું એ ગણતરીને ધ્યાનમાં રાખીને પણ આનું આયોજન થયું છે, કે એ શક્યતાઓ અહીંયા અમે તપાસી રહ્યા છીએ.
અ, આ કઈ પ્રજાતિનું આ ફળ છે, અ, કેવી રીતે એનો ઉપયોગ કરી શકાય?
હા, નોલખોલની બાબતમાં વાત કરું તો નોલખોલ એક આપણે કોબીજ અને ફુલેવર ખાઈએ છીએ એ જ કુટુંબનો, એટલે કે એ જ કુળનું આ એક શાકભાજી છે. પરંતુ કોબીજ અને ફુલેવર આપણે સામાન્ય રીતે નેવું, સો કે એકસો વીસ દિવસે આપણે કાપીએ છીએ. એની જગ્યાએ આ તૈયાર તમે બીજ રોપો ત્યાંથી કાપણી તમારી પિસ્તાલીસથી પચાસ દિવસની અંદર થઈ જાય છે. એટલે એનાથી વહેલું અડધા દિવસોમાં તૈયાર થતું હોવાથી એક ઋતુમાં બે વાર થવા પાક લેવાની શક્યતાઓ અમને દેખાઈ રહી છે. અને બીજી રીતે કહીએ તો આનો ટેસ્ટ આપણે જોઈશું તો ફુલેવર જે આપણે કાચું ખાઈએ છીએ તે ટાઈપનો જ આનો, એનાથી સમકક્ષ જેવો જ આનો ટાચ ટેસ્ટ આવે છે. તે જેથી આનો ઉપયોગ આપણે સલાડ બનાવવા માટે અને સલાડ તરીકે ખાઈશું તો એનો ઉપયોગ સૌથી વધુ એ રીતે થાય છે. પરંતુ સલાડ સિવાય જો આનો ઉપયોગ આપણે વિચારીએ તો બટાટાની અવેજીમાં પણ આનો ઉપયોગ આપણે સારી રીતે કરી શકીએ છીએ. બટાટાની શાક જેમ બનાવીએ તે રીતે આને પણ ઉપયોગ કરી શકાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે.